એક ઓર્ગેનાઇઝેશનની અંદર દરેક માણસ એક પર્ટિક્યુલર આઈડિયોલોજી સાથે લડીને, મતલબ એના સાથે જોડાઈને એક કોમન ઇન્ટેન્શન્સ અને કોમન જે ઉદ્દેશ્યો આને પાર પાડવા માટે કામગીરી કરતા હોય છે. પ્રાથમિક રીતે જે મોહમ્મદ ફેક છે, જે દિલ્હીનો, એ અમને આમાંથી સૌથી વધારે ઇન્વોલ્વ લાગે છે, કારણ કે એ ડાયરેક્ટલી હાલ સુધીની તપાસમાં ડાયરેક્ટ જે પાકિસ્તાની ઇન્સ્ટા અકાઉન્ટ છે એની જોડે કોન્ટેક્ટમાં છે. એ લોકોથી એ પર્ટિક્યુલર ટેરર એક્ટિવિટી માટે વાતો પણ કરે છે અને એ અમને હાલ સુધીમાં આ ગ્રુપનો મુખ્ય માણસ લાગી રહ્યો છે.
આ ચારે લોકો ભેગા થયા છે કોઈ જગ્યાએ કોઈ દિવસ?
હાલ સુધીની તપાસમાં અમારો એવું કાંઈ આવ્યું નથી. મોટા ભાગે આ લોકો ઇન્સ્ટાગ્રામ ગ્રુપ્સ ઉપર એકબીજાના કોન્ટેક્ટમાં હતા.
આગળ કોઈ ગુનામાં પકડાયેલા ખરી આ લોકો?
નહીં, હાલ સુધીમાં અમારી પાસે એવી કંઈ માહિતી આવી નથી.
સાહેબ, કોઈ બીજા રાજ્ય સાથે એના તાર જોડાયેલા ખરી?
એ ઓલરેડી આપને કીધું કે આ એક આંતરરાજ્ય ઓપરેશન હતો. આ તબક્કે હું સ્પેસિફિકલી આપને જણાવવા માંગુ છું કે આમાં એવા ઓપરેશન્સને એક્ઝિક્યુટ કરવા માટે ગુજરાત ATS સાથે સાથે સેન્ટ્રલ એજન્સીઓનો ઘણો યોગદાન રહ્યો કોર્ડિનેશન માટે. યુપીમાં યુપી ATS અને નોઈડા જે પોલીસ છે, સાથે સાથે દિલ્હીમાં દિલ્હી સ્પેશિયલ સેલ અને દિલ્હી પોલીસની જે બીજી બ્રાન્ચીસ છે એનો ઘણો બધો સહયોગ રહ્યો. એ લોકોનો જે રહેવાસ છે એ બધા એવા સેન્સિટિવ વિસ્તારોમાં હોય કે જ્યાંથી આને ક્લીન લેવાનો આ બહુ અઘરો કામ હોય છે, પરંતુ આ એક બહુ સારો ઉદાહરણ છે કે કેન્દ્રીય અને વિભિન્ન રાજ્યોની એજન્સીઓ મળીને એક કોમન ઇન્ટેન્શન સાથે આપણે એક ટેરર મોડ્યુલને આપણે ઝડપી પાડ્યા શકીએ.